જામનગર rajkot ને જોડતો સાંઢીયા પુલ જર્જરિત થતા તેના સ્થાને નવો ફોર લેન બ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. રેલવે વિભાગ દ્વારા બ્રિજ બનાવવામાં આવશે, પરંતુ મહાનગરપાલિકાએ બ્રિજનો ખર્ચ ચૂકવવાનો હોવાથી ડિઝાઇન સહિતની કામગીરી પૂર્ણ કરી આજરોજ ટેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવ્યું. રૂપિયા 62.60 કરોડના ખર્ચે ફોર લેન બ્રિજનું કામ 24 માસમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ પરસાણાનગર સાઈડના લોકોને ભોમેશ્વર જવા માટે તેમજ ભોમેશ્વર સાઈડના લોકોને પરસાણાનગર જવા માટે જામનગર રોડ ક્રોસ કરવાનો રહેતો, તેનું નિવારણ કરવામાં આવ્યું અને પુલ નીચે પાટાની બંને બાજુ રોડ બનાવી પરસાણાનગર અને ભોમેશ્વરને જોડવામાં આવશે.
સાંઢીયા પુલ વોર્ડ નંબર 3ની અંદર આવેલો છે, જે જામનગર રોડ ઉપરથી સતત અવર જવર કરતા વિસ્તારની અંદર આ ખૂબ 40 વર્ષ પણ પહેલાંનો આ જૂનો પુલ છે. એ પુલને ફોર લેન બનાવવા માટે કે બે જવાના રસ્તા અને બે આવવાના રસ્તા અને એમ્સ હોસ્પિટલ પણ આ રસ્તા ઉપર હોવાથી ભવિષ્યની અંદર પણ આ રોડ છે એ લોકોની અવર જવર સાથે હેવી વાહનો પણ આ રોડ ઉપર જતા હોય અને આ ટેન્ડર પ્રક્રિયા પુલ બનાવવા માટેની ઓપન કરી દીધી છે. જ્યાં ટેન્ડર આવશે તે પછી 3 વર્ષની અંદાજે આ નવો પુલ છે એ રાજકોટનું નવું નજરાણું બનશે.
ટેન્ડરને વિગતો મુજબ 31મીએ પ્રી બીડ બેઠક રાખવામાં આવી અને ત્યારબાદ 24 ફેબ્રુઆરીએ ટેન્ડર ખોલવામાં આવશે. કામ મોટું હોવાથી અમુક જ એજન્સીઓ આ કામમાં આવે તેવી શક્યતાઓ છે. તે સાથે જ રેલવે પર ઓવરબ્રિજ બનાવવાનો હોય તેવા કામનો અનુભવ પણ માંગવામાં આવ્યો છે. આથી ટેન્ડર ખુલ્યા બાદ અનુભવીઓને આ કામમાં નિષ્ણાંત હોય તેમજ વ્યાજબી ભાવ ભરનાર એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવશે.
ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ટેન્ડર ખુલે અને એજન્સી ભાવ આપે એટલે એજન્સીને 3 વર્ષથી 3.5 વર્ષની અંદર આ પુલનું કામ પૂરું કરી અને રાજકોટ મહાનગરપાલિકાને પરત કરવાનું હોય છે. એટલે જેમ ઝડપથી થાય તે પ્રક્રિયા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.